એક અજ્ઞાન આવી રીતે મને ને તમને ઘણી જગ્યાએ ખોટી જગ્યાએ દોરી જાય ને પછી દુઃખી કરે. મને આમાંથી એક પ્રેરણા એવી મળી કે મારી પાસે એવી કૂતરાની ક્લિપ હોય છે કે એને મોઢું વયું ગયું હોય તો લોકો એને કાઢે છે, પૂંછડું પકડી, ઓલું વાસણ પકડી અને મોઢું કાઢે. મેં કીધું આ ચિત્તામાં તો કોઈ હાથ જ નહીં નાખે. એમ હજી કોઈ નાના હોય ને એનું મોઢું ખોટામાં વયું ગયું હોય તો કોઈક હજી જીગરે કરે કે આનું કાઢો, મોટા મોટાના કોઈ હાથ જ નથી નાખતું કે આમાં હાથ ન નખાય કે જવા દ્યો ભાઈ, હાલો. બહુ સમજવા જેવું છે, એમાં કોઈ હાથ જ નહીં નાખે કે આને રહેવા દ્યો ભાઈ. એટલે મારે ને તમારે બધાએ બહુ સમજવા જેવું છે આ. હું જોઉં છું આજે સમાજમાં કે નાની નાની બાબતોમાં માણસો એવા અવળી લાઈને ચડી જતા હોય અને પછી પોતે દુઃખી થાય, આખા પરિવારને દુઃખી કરતા હોય. એટલે આવી કથાઓ એ આપણને જગાડવા માટે છે, આપણું અજ્ઞાન ટાળવા માટે છે. એટલે આજ સ્વામિનારાયણ ભગવાને આ વાત કીધી કે રામાયણ આદિ શાસ્ત્રોને વાંચતા રહેવા. હવે એક મહાત્મ્યની કથા વાલ્મીકી રામાયણની. એક ચંદ્રવંશી રાજા હતા જેનું નામ હતું સુમતી અને એના પત્નીનું નામ હતું સત્યવતી. આ બે જણા સદૈવને માટે રામાયણની કથા સાંભળ્યા કરતા. સુમતી અને સત્યવતી બંને પતિ પત્ની વાલ્મીકી રામાયણની કથા સાંભળ્યા કરે. સતત કથા સાંભળ્યા કરે એટલે એની પ્રસિદ્ધિ બહુ થઈ. બહુ ભગત હતા બે જણા, ખૂબ સારા હતા. સતત શાસ્ત્રોનું વાંચન કરે, પ્રસિદ્ધિ બહુ થઈ. એક દિવસ વિભાંડક ઋષિ એમના શિષ્યો સાથે આ રાજા પાસે આવ્યા અને રાજાને એટલું પૂછ્યું કે તમે રામાયણની કથા કેમ સતત સાંભળ્યા કરો છો? ત્યારે સુમતી રાજાએ એટલું કહ્યું કે હું પૂર્વજન્મમાં કુમાર્ગી માણસ હતો, બહુ પાપ કરતો હતો, નો ખાવાનું ખાતો, નો પીવાનું પીતો અને કુમાર્ગે સતત હું ચાલ્યા કરતો હતો. કુટુંબીજનો મારાથી ત્રાસી અને મને દુરાચારી જાણી અને મને ઘરેથી કાઢી મૂક્યો. અમુક અમુક માણસોને એટલું અજ્ઞાન અવરાઈ ગયું હોય, ઘરના કોઈ માણા પણ રાખવા પછી તૈયાર થાય નહીં. એકાદી બે ભૂલ કરે ને તો લોકો માફ કરે, પરિવારના લોકો, પણ વારે વારે માણસ ભૂલ કર્યા કરે ને ખોટે અવળે માર્ગે ચાલ્યા કરે, પછી ઘરના માણસો પણ બધા કંટાળી જાય. પત્ની કંટાળી જાય, પતિ કંટાળી જાય, મા બાપ કંટાળી જાય. મેં એવા વ્યક્તિઓ પણ જોયા છે કે જેને કારણે એનો આખો પરિવાર બિચારો કંટાળી ગયો હોય, થાકી ગયો હોય, ત્રાહિમામ થઈ ગયો હોય. આ કહે છે કે હું કુમાર્ગી માણસ હતો ગયા જન્મમાં, મારો આખો પરિવાર મારા દુરાચારથી કંટાળી ગયો અને મને ઘરેથી કાઢી મૂક્યો.
હું પશુ પક્ષીનું માંસ ખાતો અને જંગલમાં રખડતો હતો. એમાં ફરતા ફરતા એકવાર હું વશિષ્ઠ ઋષિના આશ્રમમાં પાસે આવ્યો અને ત્યાં હું નજીકમાં આશ્રમ પાસે રહેતો હતો અને એમાં મેં એક ભૂખી સ્ત્રીને જોઈ અને ભૂખી સ્ત્રી મારી પાસે આવી. આ સુમતિ રાજા કે પૂર્વજન્મની કથા સંભળાવે કે હું કુમાર્ગી હતો, મને ઘરેથી કાઢી મૂક્યો. એમાં એક ભૂખી સ્ત્રી જંગલમાં આવી, મારી પાસે આવી. મેં એનું નામ પૂછ્યું તો મને કે મારું નામ કાલી છે અને તું શા માટે અહીંયા જંગલમાં ફરે છો? તો કે મેં મારા પતિની હત્યા કરી નાખી હતી કે, અને કુટુંબીઓ, હું પણ દુરાચારીણી હતી, કુટુંબીજનોએ મને પણ ઘરેથી કાઢી મૂકી. બે હરખા ભેગા થઈ ગયા, સમજાણું? આ પતિની હત્યા કરી નાખેલી. આજે ઘણી બધી આવી કાલીઓ સમાજમાં ઉત્પન્ન થવા માંડી છે. હા, સેજ પણ એનો પતિ ગમતો ન હોય, બીજે ક્યાંક પ્રીતિ થઈ ગઈ હોય એટલે પતિને ઉડાડી નાખે, કોઈ પત્નીને ઉડાડી નાખે. આવી હત્યાઓ આપણા ગુજરાતમાં બહુ સારું છે. મેં હમણાં જ મહાભારતની કથામાં કીધું હતું કે ઓલ ઓવર આપણું ગુજરાત એમાં બને ત્યાં સુધી ગુનાઓ બહુ ઓછા થાય છે. આપણા ગુજરાતમાં અપરાધો આમ આટલી બધી જનતામાં ઘણા ઓછા થાય. ગુજરાતની જનતા બહુ સારી છે. આપણે અહીંયા સતત કથાઓ અને સત્સંગો થયા કરે છે, એટલે આપણે આમ આખા ભારતના બધા રાજ્યોના રેપના લિસ્ટ કાઢો ને બારા, તો એમાં ગુજરાતનું નામ બહુ હેઠે હોય છે. ગુજરાત બહુ સારું છે. આપણે પોલીસ ભાઈઓ બેઠા છે એટલે હું કહું, પોલીસ ભાઈઓને અહીંયા ગુજરાતમાં બહુ શાંતિ રહે. અમુક અમુક રાજ્યોમાં તો અહીંયા રાત દાડો હક જ ન લેવા દે. અમારે સુરતમાં એક ભાઈ પોલીસ આવે છે, હું કહું સાહેબ કેમ? મને કે સ્વામી અહીં બહુ શાંતિ છે, કે વાંધો નથી કે આ એરિયામાં. એટલે આપણા લોકો એમ બહુ સારા રહે છે ગુજરાતમાં, એટલે બહુ વાંધો નથી. અમુક જગ્યાએ તો બહુ ગુનાઓ વધી ગયા છે. 500 રૂપિયા હાટું મર્ડર કરી નાખે, નાની નાની બાબતમાં પતિ પત્ની એકાબીજાને મારી નાખે. એટલે આ બધું જે કળિયુગી વાતાવરણ, આવડા બે જણા કહે છે કે અમે પણ આવા દુરાચારી હતા, બેયને કુટુંબમાંથી કાઢી મૂકેલા. અમે બંને જણા પછી સાથે રહેવા માંડ્યા ને ખાવાનું ગોતતા ગોતતા વશિષ્ઠ મુનિના આશ્રમમાં ગયા અને ત્યાં વશિષ્ઠના આશ્રમમાં રામકથા ચાલતી હતી. એ અમે બે જણાએ પહેલી વહેલી સાંભળી, અમારા મનમાં બહુ શાંતિ થઈ. પછી અમે બે જણા રોજ ઋષિના આશ્રમમાં જઈને કથા સાંભળવા માંડ્યા. જે કંઈ અમારા જીવનમાં પાપ હતા, દુરાચાર હતા, એ બધા છોડ્યા. કારણ કે અમુક સમયે તો માણાને પાછું વળવું જ પડે. હા, એટલે પછી બે જણા પાછા વળ્યા અને ત્યારથી અમે સતત સત્સંગમય જીવન જીવવા માંડ્યા અને અમારા બેયનું શરીર પડી ગયું. હું આજ સુમતિ રાજા થયો અને એ કાલી જે હતી એ આજ સત્યવતી થઈ. આ જન્મમાં પણ અમે બંને પતિ પત્ની થયા અને જન્મથી જ અમે નક્કી કર્યું કે આપણે સદૈવ ભગવાનની કથા સાંભળતી રહેવી.
એટલે વાલ્મીકી રામાયણ એ કથાનો પ્રતાપ સંભળાવતું આ આખ્યાન વાલ્મીકી રામાયણમાં લખાણું. અને હવે આપણે કથામાં પ્રવેશ કરીએ. આજે આપણે રામ જન્મોત્સવ ઉજવવો છે. વાલ્મીકી રામાયણ એનો પ્રારંભ આખો જુદી પ્રકારે છે. તુલસીકૃત રામાયણનો પ્રારંભ જુદી પ્રકારે છે. વાલ્મીકી રામાયણની શરૂઆત ક્યાંથી થાય છે એ હું તમને સંભળાવું. વાલ્મીકી ઋષિ નારદજીને મળે છે અને વાલ્મીકી ઋષિ નારદજીને એક પ્રશ્ન પૂછે છે કે આ દુનિયામાં અત્યારે ગુણવાન પુરુષ કોણ છે? જેનામાં સારા ગુણ હોય એવો પુરુષ કોણ છે? અને શક્તિશાળી પુરુષ કોણ છે? વીર્યવાન પુરુષ કોણ છે? આ પ્રશ્ન નારદજીને વાલ્મીકી ઋષિએ પૂછ્યો. કોન્વસ્મિન સાંપ્રતમ લોકે ગુણવાન કશ્ચ વીર્યવાન ધર્મજ્ઞશ્ચ કૃતજ્ઞશ્ચ સત્યવાક્યો દ્રઢવ્રતઃ. આ દુનિયામાં ગુણવાન પુરુષ કોણ છે? અને ત્યારે નારદજી કહે છે, ઈક્ષ્વાકુવંશ પ્રભવો રામો નામ જને શ્રુતઃ નિયતાત્મા મહાવીર્યો દ્યુતિમાન ધૃતિમાન વશી. નારદજી કહે છે કે હે વાલ્મીકી ઋષિ, ગુણવાન પુરુષ તો આ દુનિયામાં ઈક્ષ્વાકુ વંશમાં પ્રગટ થયેલા રામ છે, જે દશરથના પુત્ર છે. રામ જેવા ગુણિયલ કોણ? અને નારદજીએ ત્યારે સંક્ષેપમાં રામચંદ્ર ભગવાનનું ચરિત્ર વાલ્મીકી ઋષિને સંભળાવ્યું છે. અને વાલ્મીકી ઋષિ પછી એ ચરિત્ર સાંભળીને પોતાના શિષ્યો સાથે તમસા નદીને કિનારે સ્નાન કરવા માટે ઋષિ સાથે શિષ્યો સાથે જાય છે.